ઓકલેન્ડ શહેરમાં આવેલ ભારતીય મંદિર ખાતે નવરાત્રી નિમિત્તે રાસ ગરબા યોજાયા અમે ગુજરાતી ગ્રુપ દ્વારા ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં આવેલ બાલમોરા વિસ્તારમાં આવેલ ભારતીય મંદિર ખાતે અમે ગુજરાતી સંસ્થા દ્વારા નવરાત્રી નિમિત્તે ભારતીય સમુદાયના લોકો દ્વારા રાસ ગરબા યોજાયા હતા આતકે વિશાળ સંખ્યામાં ભાવિકો હાજર રહી માતાજીના દશનો લાભ લીધો હતો અને તમામ લોકો પ્રાચીન અને અર્વાચીન રાસ ગરબા લીધા હતા આતકે બહોળી સંખ્યામાં ભાવિકો હાજર રહી પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું આતકે બેસ્ટ પરફોર્મન્સ કરનાર ખેલૈયાઓને ભારતીય મંદિરના પૂજારી ઉપેન્દ્રભાઈ પંડિતજી અને અમે ગુજરાતી ગોપના પ્રમુખ વિનયભાઈ મહેતા અને અગ્રણીઓના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા આ ક્રાયક્રમને સફળ બનાવવા માટે અમે ગુજરાતી સંસ્થાના વિનય મહેતા મંદિરના ટ્રસ્ટી રોશનભાઈ નાદોણિયા અને સેવાભાવી યુવાનોએ જહેમત ઉઠાવી હતી રિપોર્ટ નયનભાઈ રાવરાણી અમારું નામ વિનય મહેતા છે અમે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેર ખાતે અમે ગુજરાતીના આ ભારતીય મંદિરમાં ગરબાને માતાજીની આરાધના કરીએ છીએ અને આ વર્ષે અમે આ કાર્યક્રમમાં કર્યો છે અને જે જે કલાકારો હતા જે સરસ ગરબા ખેલાઈયાઓ હતા એને અમે ઇનામથી નવાજીશ કર્યા છે